Most important questions part એક. એક. સોમનાથનું મંદિર ક્યાં આવેલું છે? પ્રભાસ પાટણ. બે. સોમનાથ કયા પંથનું મહત્વનું મંદિર છે? શૈવ પંથનું. ત્રણ. સોમનાથના નવા મંદિરનું નિર્માણ ક્યારે થયું હતું? એક હજાર નવસો એકાવનમાં. ચાર. દ્વારકાધીશનું મંદિર કઈ નદીના કિનારે આવેલું છે? ગોમતી નદીના કિનારે. પાંચ. દ્વારકાધીશ મંદિરનો ઘુમટ કેટલા સ્તંભો પર ઊભો છે? સાઠ સ્તંભો પર. છ. ગુજરાતના પશ્ચિમ કાંઠે શ્રીકૃષ્ણએ કઈ નગરી વસાવી હતી? દ્વારિકા નગરી. સાત. દ્વારકામાં કયો મઠ આવેલો છે? શારદાપીઠ. આઠ. દ્વારકામાં શારદાપીઠની સ્થાપના કોણે કરી હતી? શ્રીમદ શંકરાચાર્ય. નવ. મોઢેરાનું સૂર્ય મંદિર કયા જિલ્લામાં આવેલું છે? મહેસાણા, ગુજરાત. દસ. મોઢેરાનું સૂર્ય મંદિર કયા વૃત્ત પર આવેલું છે? કર્કવૃત્ત પર. અગિયાર. મોઢેરાનું સૂર્ય મંદિર કોના સમયમાં બંધાયેલું છે? ભીમદેવ પહેલાના, એક શૂન્ય બે છ બે સાત. બાર. રુદ્ર મહાલય ક્યાં આવેલો છે? સિદ્ધપુર, પાટણ. તેર. જૈનોનું મહાતીર્થ તરીકે કયું સ્થળ ઓળખાય છે? પાલીતાણા. ચૌદ. કાંકરિયા તળાવનું જૂનું નામ શું હતું? હોજે કુટુંબ. પંદર. કાંકરિયા તળાવનું નિર્માણ કયા બાદશાહે કરાવ્યું હતું? કુતબુદ્દીને. સોળ. સીદી સૈદની જાળી ક્યાં આવેલી છે? લાલ દરવાજા પાસે, અમદાવાદ. સત્તર. ઢાઈ દિન કા ઝોપડા એ શું છે? મસ્જિદ. અઢાર. બૃહદેશ્વરનું મંદિર ક્યાં આવેલું છે? તુંજાવરમાં. ઓગણીસ. બૃહદેશ્વરમાં કયા ભગવાનની કાંસ્ય મૂર્તિ છે? નટરાજ ભગવાનની. વીસ. ભારતનો સૌથી ઊંચો દરવાજો કયો છે? બુલંદ દરવાજો, ફતેહપુર સિકરી. એકવીસ. લાલ કિલ્લો ક્યાં આવેલો છે? તેનું નિર્માણ કોણે કરાવ્યું હતું? દિલ્હીમાં શાહજહાંએ. બાવીસ. શાહજહાંએ કોની યાદમાં આગ્રામાં તાજમહેલનું નિર્માણ કરાવ્યું હતું? મુમતાજ મહલની. ત્રેવીસ. કયા રાજ્યના રાસ ગરબા દુનિયાભરમાં જાણીતા છે? ગુજરાત. ચોવીસ. રાજસ્થાનનું કયું નૃત્ય ખૂબ જાણીતું છે? ઘુમ્મર. પચીસ. મહારાષ્ટ્રનું કયું નૃત્ય ખૂબ જાણીતું છે? લાવણી. છવ્વીસ. પંજાબનું કયું નૃત્ય ખૂબ જાણીતું છે? ભાંગડા. સત્યાવીસ. કેરળના કયા નૃત્ય ખૂબ જાણીતા છે?
મોહિની અટ્ટમ, કથકલી. અઠ્યાવીસ. તમિલનાડુનું કયું નૃત્ય ખૂબ જાણીતું છે? ભરતનાટ્યમ. ઓગણત્રીસ. આંધ્રપ્રદેશનું કયું નૃત્ય ખૂબ જાણીતું છે? કુચીપુડી. ત્રીસ. રસગુલ્લા કયા રાજ્યના પ્રખ્યાત છે? બંગાળાના. એકત્રીસ. અસમનું કયું નૃત્ય પ્રખ્યાત છે? બિહુ, ઓજપાલી. બત્રીસ. લસ્સી કયા રાજ્યની પ્રખ્યાત છે? પંજાબ. તેત્રીસ. કયા રાજ્યને પૃથ્વી પરનું સ્વર્ગ કહે છે? જમ્મુ કાશ્મીર. ચોત્રીસ. વલ્લભાચાર્યનો જન્મ ક્યાં થયો હતો? બિહારના ચંપારણ્યમાં. પાંત્રીસ. ચૈતન્ય મહાપ્રભુનો જન્મ ક્યાં થયો હતો? બંગાળમાં. છત્રીસ. ગુરુનાનકનો જન્મ ક્યાં થયો હતો? પંજાબના લાહોર નજીક તલવડી ગામમાં. સાડત્રીસ. સ્વામી રામાનંદના શિષ્યો કોણ હતા? કબીર અને રૈદાસ. આડત્રીસ. રવિદાસનો જન્મ ક્યાં થયો હતો? કાશીમાં. ઓગણચાલીસ. ભક્ત કવિયત્રી મીરાબાઈના ગુરુનું નામ શું હતું? રૈદાસ. ચાલીસ. સંત કબીર કોના ગુરુભાઈ હતા? રૈદાસ. એકતાલીસ. તુકારામનો જન્મ ક્યાં થયો હતો? મહારાષ્ટ્રમાં. બેતાલીસ. ગુરુનાનકના અનુયાયીઓ સમય જતા શું કહેવાયા? શીખ. તેતાલીસ. ગુરુનાનકનો ઉપદેશ કયા પુસ્તકમાં સંગ્રહિત કરાયો છે? ગ્રંથ સાહેબમાં. ચુમ્માલીસ. પશ્ચિમ ભારતના લોકો કેવી વાનગીઓ ખાવાના શોખીન છે? મસાલેદાર વાનગીઓ. પિસ્તાલીસ. ભારતની વચ્ચેથી કયું વૃત્ત પસાર થાય છે? કર્કવૃત્ત. છેતાલીસ. પંજાબનો કયો મેળો જાણીતો છે? વૈશાખી. સુડતાલીસ. કુનીનો મેળો કયા રાજ્યનો પ્રખ્યાત મેળો છે? ઉત્તર પ્રદેશનો. અડતાલીસ. પાંચ નદીઓના પ્રદેશ તરીકે કયો પ્રદેશ ઓળખાય છે? પંજાબ. ઓગણપચાસ. ક્યાં સૌથી વધુ સરોવરો આવેલા છે? કાશ્મીરમાં. પચાસ. ઉત્તર અમેરિકા ખંડનો વિસ્તાર કેટલો છે? બે પોઈન્ટ ચાર ચાર લાખ ચો કિમી. એકાવન. ઉત્તર અમેરિકા ખંડ પૃથ્વીનો કેટલા ટકા ભાગ રોકે છે? સોળ ટકા.